વલસાડના મોટા બજારના પ્રસિદ્ધ હિન્દુ આસ્થા કેન્દ્ર અંબા માતા મંદિર ખાતે આજે કંઈક એવું જોવા મળ્યું કે જેનાથી અનેકની આંખ નમ થઈ જાય. અહીં મંદિર રંગવાનું કામ ચાલી રહ્યું છે, પણ તમને ખબર છે મંદિરમાં કલર કામ કોણ કરી રહ્યું છે? તમને પણ નવાઈ લાગશે, આ મંદિરને કલર કામ કરવા માટે ખાસ મુસ્લિમ ભાઈઓને તૈયાર કરવામાં આવ્યા છે. જી હા, મુસ્લિમ ભાઈઓને. સત્ય ડેની ટીમે આજરોજ અંબા માતા મંદિરની મુલાકાત લીધી. ત્યાં જે દ્રશ્યો જોયા ત્યારે ખરેખર આજના સમાજના યુવાનોને એક મેસેજ જાય અને હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે મતભેદ રાખતા લોકોની આંખ ખુલે તેવા પ્રયાસ કર્યા હતા. નામ છે ગુલામ મોહમ્મદ શેખ, જેઓ છેલ્લા 40 વર્ષથી કલર કામના વ્યવસાયથી જોડાયા છે. તેમને આજરોજ વલસાડના મોટા બજાર અંબા માતા મંદિરમાં કલર કામ કરવાનું કામ મળતા તેઓ ગદગદિત થઈ ઉઠ્યા હતા અને વગર કોઈ કચાશથી કામ કરવાની હા પાડી દીધી હતી. ગુલામભાઈએ સાથે અન્ય એક મુસ્લિમ કાકા, જેમનું નામ કાસમભાઈ તિમલિયા, પણ આ કામમાં જોડાયા હતા. Bureau report, satyaday.com, Valsad.
જી, આપનું નામ?
મારું નામ ગુલામ મોહમ્મદ છે.
ગુલામભાઈ, તમે છેલ્લા કેટલા વર્ષથી આ કલરકામના વ્યવસાયમાં જોડાયા છો?
40 વર્ષ થઈ ગયા મને અનુભવ કે ભગવાનની આ મને બહુ મોટી મહાત્મા મળી છે ને મને એક મોકો મળ્યો છે કે મેં મોકાને છોડ્યો નહીં, એ પ્રમાણે મેં આ મોકો લઈ લીધો છે.
માંગો છો?
કાંઈ નહીં, બધા એક છે ભાઈ, કોઈ ગલત નહીં મળે. ભગવાનનો એક મોકો મળ્યો તો બધું કરી શકે. મોમેડન બી ગલત નહીં મળે ને હિન્દુ બી ગલત નહીં મળે. બધા બહારના આવીને કરી જાય ને નામ આવી જાય આપણે ગુજરાતનું.
વલસાડ શહેર જે કોમી એકલાખ ભાઈચારા વાતાવરણમાં છેલ્લા વર્ષોથી જણાય છે, તે સંદર્ભે તમારું શું માનવું?
નહીં, શાંતિપૂર્વક છે અને શાંતિ છે, કોઈ જાતનું ઉલ્લંઘન મચ્છર નથી અને બધા સારી રીતે છે ને આવી રીતે સપના રાખે તો ઘણો આભાર.
ગુલામભાઈ, તમને જ્યારે પ્રથમ વખત કહેવામાં આવ્યું કે આ મંદિરમાં, હિન્દુ મંદિરમાં તમારે કલર કરવું છે, તો તમને એ ખબર સાંભળીને કેવું લાગ્યું?
સારું લાગ્યું. કામ મળ્યું, રોજી મળી, ભગવાને રોજી આપી, એ રોજી પ્રમાણે મેં આ કામ કર્યું. પછી મંદિર હોય, મસ્જિદ હોય કે કંઈ બી હોય, અમારે તો મજૂરી કરવાની ને ખાવાનું. તો ઘણું અમને મળ્યું તો મને તો બહુ આનંદ થયો કે મંદિરમાં એક મોકો મને મળ્યો કામ કરવાનો.
તમારી સાથે અન્ય કઈ જાતિના અને કેટલા કલર મજૂરો જોડાયા છે?
મારા સાથે બે મજૂર છે, એક કિશનભાઈ છે, એક કાસમભાઈ છે અને એક ગુલામભાઈ. અમે ત્રણ જણા મળીને આ કલર કરી રહેલા છે અને મને બી આનંદ થાય છે, કામ કરવાની બહુ ખુશી થાય છે.
મેં ચલાવવા માંગુ નહીં ખરાબ કામ, સારી રીતે કામ કરવાનું ભગવાનનું છે અને ચોખ્ખું કામ કરવાનું.
અમારી ચેનલ માધ્યમથી તમે હિન્દુ મુસ્લિમ દર્શકોને શું કહેવા માંગો?
બધા એક છે ભાઈ, બધા એક. મુસલમાન બી એક છે, હિન્દુ ભાઈ બી એક છે. વલસાડના અંદર આ ચેનલ ચાલતી છે, એ ચાલતી રહેશે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.